આજે અમે તમને બતાવી રહ્યા છીએ આપણા દેશના પ્રધાનમંત્રી મોદીને ખાવામાં શું ગમે છે. જેવું કે આપ સૌ જાણો છો કે નરેન્દ્ર મોદી શુદ્ધ શાકાહારી છે, તેથી ખાવામાં ફક્ત શાકાહારી રસોઈ જ પસંદ કરે છે. ઢોકળા. મોદીજી કહે છે કે જો તમને Khaman Dhokla પસંદ નથી તો તમે સાચા ગુજરાતી નથી હોઈ શકતા. તેથી આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી મોદીને Khaman Dhokla ખાવા ખૂબ જ પસંદ છે. ખાંડવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ચા સાથે ખાંડવી ખાવી પણ ખૂબ પસંદ છે. આને રાઈ અને કઢી પત્તાનો વઘાર આપવામાં આવે ત્યારબાદ તેનો સ્વાદ વધુ ટેસ્ટી થઈ જાય છે. ખીલેલી ખિચડી. ખિચડી તો લગભગ દરેક ઘરમાં બને છે. નરેન્દ્ર મોદીજીને પોતાના માતાના હાથથી બનેલી ખિચડી ખૂબ પસંદ છે. Keri ni chatny. Keri ni chatny સામાન્ય રીતે દરેકને ગમતી હોય છે. કદાચ આ સાંભળીને તમારા મોઢામાં પણ પાણી આવી રહ્યું છે. એ જ રીતે મોદીજીને કેરીની તીખી અને મીઠી ચટણી ખૂબ જ ભાવે છે. શ્રીખંડ. ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં દહીંથી બનનારું ગળ્યું શ્રીખંડ લોકોને ખૂબ ભાવે છે. શ્રીખંડ ખાવામાં સ્વાદિષ્ટ હોય છે. મોદીજીને કેસર અને બદામવાળું શ્રીખંડ ખૂબ જ પસંદ છે. તો આ હતા નરેન્દ્ર મોદીજીના પાંચ પસંદગીના ફૂડ. હવે વાત કરીએ પીએમ નિવાસના રસોડાની, તો આનો પૂરો ખર્ચ મોદીજી પોતે જ ઉઠાવે છે. તેઓ આ બધા ખર્ચ સરકારી ખાતામાં નોંધાવતા નથી. મોદીજી એકદમ સાદું ભોજન પસંદ કરે છે. સાદગી સાથે જીવન વ્યતીત કરે છે. પીએમ મોદીનો ખોરાક તેમની એનર્જીનું મુખ્ય કારણ છે. પીએમ મોદીના રસોઈયા છે Badri Meena. Badri Meena કિચન ખૂબ જ સ્વચ્છ રાખે છે, તેથી તેઓ આજ સુધી મોદીજીના પ્રિય કુક છે. બદ્રી નરેન્દ્ર મોદીના કુક જ નહીં પણ તેમના હમરાજ અને સાચા મિત્ર પણ છે. તેઓ છેલ્લા વીસ વર્ષથી મોદીજીને પોતાના હાથથી બનાવેલ રસોઈ ખવડાવી રહ્યા છે. પીએમ મોદી શું ખાશે, ક્યારે ખાશે, કેવી રીતે ખાશે એ બધી જ વાતોનું ધ્યાન મીણા જ રાખે છે. તેથી તેઓ આજે પણ મોદીજીની સાથે છે. મોદીની દિનચર્યા વિશે વાત કરતા મીણા કહે છે કે મોદીજી અઠવાડિયામાં ત્રણ દિવસ ખીચડી જ ખાય છે. આ ઉપરાંત તેઓ ગુજરાતી વાનગીઓ જેવી કે ભીંડી, કઢી, વઘારેલી ખિચડી અને ખાખરા તેમના પસંદગીના છે. તેઓ તેને ખૂબ જ પ્રેમથી ખાય છે. બદ્રીજી બતાવે છે કે મોદીજી નાસ્તામાં દાલ સાંભાર, ઢોકળા અને ઢોસા ખાવા પસંદ કરે છે. Badri Meena જણાવે છે કે મોદીજી જાણે છે કે સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મગજ હોય છે, તેથી સ્વસ્થ મગજ જ એક સારા અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરી શકે છે. તેથી તેઓ સ્વસ્થ ભોજન પર વધુ ધ્યાન આપે છે, તેથી તેઓ વધુ ઉર્જાવાન પણ રહે છે. હવે જાણીએ કેવું છે પ્રધાનમંત્રી મોદીનું રસોડું.
પ્રધાનમંત્રી મોદીજીના રસોડામાં દસ થી બાર લોકો કામ કરે છે. તેમના કિચનમાં સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. પીએમ નિવાસની સંપૂર્ણ જવાબદારી Badri Meena પર છે. કિચનમાં કામ કરનારા બધા લોકો Badri મીણાના અંડરમાં જ કામ કરે છે, કારણ કે આ વાત નરેન્દ્ર મોદીના શ્વાસ સાથે જોડાયેલી છે. તેથી ત્યાંની સાફ સફાઈ Badri Meena પોતે જ કરે છે.